તારીખ 7/9/2025 રવિવારના રોજ જેબી કિચન રેસ્ટોરન્ટના બેન્ક્વેટ હોલમાં VADODARA ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અનોખી રીતે ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. 35 વર્ષ પહેલાં 1989-90 MPHW તરીકે રાજપીપળા ખાતેની તાલીમ શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવતા શ્રી રસિકલાલ ભગત સાહેબ કાર્યરત હતા. તેઓના માર્ગદર્શન દ્વારા તૈયાર થયેલા તાલીમાર્થીઓ દ્વારા 35 વર્ષ બાદ પોતાના ગુરુજી શ્રી રસિકલાલ ભગત સાહેબનું 85 વર્ષની ઉંમરે શાલ ઓઢાડી, કપલ ઘડિયાળ ભેટ આપી ફુલહારથી રાજપીપળા કલરવ ટીમ દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સન્માનિત ગુરુજીએ ગુરુવંદના કાર્યક્રમ દરમિયાન પોતાના વિદ્યાર્થીઓને નેકીથી અને ઈમાનદારીથી ફરજ અદા કરવાની તેમજ જીવનમાં ઉચ્ચ સોપાનો સર કરવા ઉમદા શીખ આપી હતી. પોતાના શિક્ષકશ્રીના સન્માનની નોંધપાત્ર બાબત એ છે કે સન્માનીય શિક્ષકના તાલીમાર્થીઓ બધા અલગ અલગ જિલ્લામાં સરકારી નોકરી કરે છે અને તેઓ પણ હાલ નિવૃત્તિના આરે છે. વિદ્યાર્થી અગ્રણીઓ શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી પ્રિતેશકુમાર શાહ, શ્રી જગદીશભાઈ બારિયા, શ્રી ચંદુલાલ રાવત, ઇદ્રીસભાઈ વોરાએ ગુરુવંદના કાર્યક્રમમાં સરાહનીય કાર્ય કરી ગુરુવંદનાની અનોખી ઝાંખી કરાવેલ છે. શ્રી મહેશભાઈ ભુસારાએ ગુરુવંદના કાર્યક્રમનું સુપેરે સંચાલન કર્યું હતું.